નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે રાજ્યમાં આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. મહિલાઓમાં પારિવારિક કારણોના કારણે આપઘાતના બનાવો વધ્યા છે, તો વિદ્યાર્થીઓ પણ હવે તેમાંથી બાકાત નથી રહ્યા. ચાલુ વિધાનસભાના સત્રમાં રાજ્યના ગૃહ વિભાગે ચોંકાવનારા આંકડાઓ જાહેર કર્યા છે. આ આંકડાઓમાં વિદ્યાર્થીઓના કયા કારણોસર આપઘાત કરે છે તેની પણ માહિતી આપવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના પ્રશ્ન પર સરકારે ગૃહમાં જવાબ રજૂ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો ઇઠ્યોતેર વ્યક્તિએ આપઘાત કર્યો હોવાની વિગતો સામે આવી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે આપઘાતના કિસ્સામાં પોલીસે ઓગણીસો એક લોકોની ધરપકડ કરી છે, જ્યારે એકસો એંસી પોલીસ પકડથી દૂર છે. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આપઘાતના વિવિધ કારણોસર ગૃહમાં રજૂ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, ઉલ્લેખનીય એ છે કે ગુજરાત અશાંતિ તેમજ અસલામતીનું રાજ્ય બનતું જઈ રહ્યું છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.